શીખ ધર્મના સ્થાપક એવા ગુરુ નાનક દેવજીની પાંચસો સત્તાવન જન્મ જયંતિની ખંડેરાવ માર્કેટ પાસે આવેલી નાનકવાડી ગુરુદ્વારા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી વડોદરા શહેરના ખંડેરાવ માર્કેટ પાસે નાનકવાડી વિસ્તારમાં આવેલ ગુરુદ્વારા ખાતેથી ઉજવણીના ભાગરૂપે એક વિશાળ નગર કીર્તન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું નગર કીર્તન યાત્રામાં શીખના પવિત્ર ગ્રંથ ગુરુ ગ્રંથ સાહેબને સુંદર રીતે શણગારેલી પાલખીમાં બિરાજમાન કરીને શહેરના મુખ્ય માર્ગો પર ફેરવવામાં આવી હતી આજે પાંચ નવેમ્બરના રોજ ગુરુ નાનક દેવજીની પાંચસો ને ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે નાનકવાડી ખાતે રક્તદાન શિબિર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું સાથે નાનકવાડી ખાતે લંગરનું પણ આયોજન કરવામાં આવ્યું છે आ लंगर मजारों की संख्या में भक्त प्रसादी लाभ लाइगुरु जी का खालसा की वाहते કલ તારણ ગુરુ નાનક આવ્યા કલયુગના અવતાર શીખ ધર્મના સ્થાપક ધનધન શ્રી ગુરુ નાનક દેવજી મહારાજજીનો પવિતર પાવન પાંચસો સત્તાન સત્તાવન મો પ્રકાશ ગુરુપૂર્વ નિમિત્તે વડોદરા ખાતે ખંડેરાવ માર્કેટ પાસે વેરાઈ માતાના ખાંચા પાસે આવેલ ઐતિહાસિક ગુરુદ્વારા શ્રી નાનકવાડી સાહેબમાં આજે પાંચમી નવેમ્બરે બે હજાર પચીસના રોજ શું સાહ સંગત દ્વારા વડોદરાના તમામ ગુરુદ્વારાની પ્રબંધક કમિટીઓ દ્વારા અને શું નાનક નામ લેવા અને ધર્મપ્રેમી પ્રજાજનો દ્વારા સાસ સહકારતી શ્રદ્ધાપૂર્વક ભવ્ય ઉજવણી થઈ રહેલ છે જેના ભાગરૂપે કથા કીર્તન ચાલુ છે ને હાલમાં અને ચોવીસમી સેપ્ટેમ્બરથી આવેલ શ્રી ગુરુ ગ્રંથ સાહેબજીના ખાંડ શ્રી ખાનપાઠ સાહેબની લડીનું આજે સમાપન થયેલ છે આજે સંપૂર્ણતા થયેલ છે સવારમાં તદુપરાંત ગુરુજીના ઇતિહાસ શ્રવણ કરાવવામાં આવી રહ્યા છે કથારૂપે અને કીર્તનના જથ્થા જે અમારા હજુરી રાગી પાસા ભાઈ સિતેન્દ્રસિંહજી તેઓ દ્વારા કીર્તન કરવામાં આવી રહેલ છે ઉપરાંત વિશેષમાં આજે કાર્યક્રમ દરમિયાન પ્રસિદ્ધ રાગી જથા ભાઈ સિંહજી પાવટા સાહેબવાલે તેઓ પધારેલા છે તેઓ પણ હારજાસ કીર્તનનો રસપાન કરાવવાના છે મંત્રમુગ્ધ કરવાના છે અને માનવતાના ભલાઈ માટે માનવતાના કલ્યાણ માટે બ્લડ ડોનેશન કેમ્પ પણ દસ વાગ્યાથી કાર્યરત છે જેની અંદર ઉત્સાહપૂર્વક લોકો ભાગ લઈ રહ્યા છે અને સેવા આપી રહ્યા છે અને ગુરુકા લંગર જેની અંદર ના જાતના ભેદભાવ વગર આવ આવનાર દર્શનાર્થીઓ માટે બહુ સરસ રીતે લંગરનો પ્રબંધ લંગરની સેવા કાર્યરત થઈ ગયેલ છે અને મોટી સંખ્યામાં ભાવિકો આજે લાભ લઈ રહ્યા છે ને દર વર્ષની જેમ ઉત્સાહપૂર્વક આની અંદર આવીને આ શ્રી ગુરુ ગ્રંથ સાહેબ જે ગાદી ઉપર છે અત્યારે જે સર્વધર્મ સંપન્ન શ્રી ગુરુ ગ્રંથ સાહેબ છે તેઓના દર્શનના લાભ લેવા શ્રી ગુરુ નાનક સાહેબજીનો આશીર્વાદનો લાભ લેવા પ્રસાદી લેવા અત્યારે પ્રિય નગરજનોને અમારી ભાવભીનું આમંત્રણ છે શ્રી ગુરુ નાનકદેવજી મહારાજજીને કલજુગી જીવનનો ધાર કર્યો છે નાદ જાતના ભેદભાવ ભૂલ્યા કૃત કરો નામ જપો વંશકોનો સિદ્ધાંત નિરાલો સિદ્ધાંત છે આપ સૌનું કલ્યાણ થાય એના માટે અત્રે પધારવા આપ સૌને હાર્દિક આમંત્રણ છે ખૂબ ખૂબ અભિનંદન અને ગુરુદ્વારા ગુરુ મહારાજજીના આશીર્વાદ સૌને મળી રહે એવી અમે પ્રાર્થના કરીએ છીએ વાહેગુરુજી કા ખાલસા વાગુરુજી કી ફત